નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આગળના વિડીયોની અંદર આપણે સેક્શન ડી પૂરેપૂરો કરી નાખ્યો, જે સેક્શન ડીની અંદર જેટલા પણ પ્રશ્નો આઈએમપી હતા એ તમામ તમામ પ્રશ્નો આપણે આઈએમપી શીખી લીધા. હવે સેક્શન સી પર આપણે ફોકસ કરીશું, બરોબર? આપણે કોઈ પણ સંપૂર્ણ ચેપ્ટર હાલ પૂરું નથી કરતા, એનું કારણ કે બોર્ડ એક્ઝામ નજીક આવી ગઈ, એટલે હાલ આપણે ખાલી ને ખાલી આઈએમપી પર આધાર રાખવાનો રહેશે. સેક્શન સીની અંદર કયા કયા પ્રશ્નો આઈએમપી પ્રશ્નો પૂછાય છે એ આપણે એકવાર જોઈ લો. જેમ કે 38મો જે પ્રશ્ન હશે, 38મો અને 39મો બંને પ્રશ્નો એ હશે આપણા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના. 40મો જે પ્રશ્ન હશે, એ 40મો જે પ્રશ્ન હોય એ આપણો હોય છે સમાંતર શ્રેણીનો. 41મો અને 42મો બંને પ્રશ્નો હશે યામ ભૂમિતિના. 43મો જે પ્રશ્ન હશે, 43, 44 બંને પ્રશ્નો છે વર્તુળના. 45મો જે પ્રશ્ન છે આંકડાશાસ્ત્ર. 46મો જે પ્રશ્ન તે છે સંભાવના, બરોબર? ઇઝી જ હોય, એટલું બધું કોઈ અઘરું હોતું નથી. બધે બધા વસ્તુઓ હું તમને શીખવાડી જ નાખીશ. આજે આપણે ખાલી સેક્શન સીની અંદર દ્વિચલ સુરેખ સમીકરણની અંદરની આદેશની રીત અને લોપની રીત શીખીશું. આ આદેશની રીત અને લોપની રીત સેક્શન બીની અંદર પણ તમને એટલી એટલી કામમાં આવશે, કારણ કે સેક્શન બીની અંદર પણ આદેશની રીત અને લોપની રીત પૂછાય. અહીંયા પણ તમને આદેશની રીત અને લોપની રીત પૂછાશે. આ વિડીયો જે એ બેઝિકવાળા માટે, સ્ટાન્ડર્ડવાળા માટે નથી. સ્ટાન્ડર્ડવાળા માટે આ દ્વિચલ સુરેખ સમીકરણની અંદર તમને અહીંયા કૂટ પ્રશ્નો પૂછાવાની શક્યતા રહેશે, બરાબર? તો આપણે અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણની આદેશની રીત અને લોપની રીત શીખીશું. ઓકે, ચાલો, સેક્શન સીની અંદર તમે જોઈ લીધો કે સેક્શન સીની અંદર મેં તમને કીધું હતું કે જે 38મો જે પ્રશ્ન હશે એ આદેશની રીત કાં તો લોપની રીતની બેમાંથી એકાદો હશે. 38મો અને 39મો આદેશની રીત અથવા લોપની રીત બંનેમાંથી એકાદો ક્વેશ્ચન હોય. તો આદેશની રીત પહેલાં પહેલાં એનું બેઝિક શીખી લો કે આદેશની રીત હોય કેવી રીતે. બાકી પૂછાય તો કૂટ પ્રશ્નો રીતે પણ પૂછાય. કૂટ પ્રશ્નો આપણે હાલ નહીં કરીએ. કૂટ પ્રશ્નો આપણે જ્યારે સંપૂર્ણ ચેપ્ટર ભણશું ત્યારે કરીશું, બરાબર? તો આદેશની રીતે કેવી રીતે કરવી, જુઓ. બે સમીકરણ આપેલા છે તમને આવી રીતે, સમીકરણ 1 અને સમીકરણ નંબર 2. તો તમારે સૌપ્રથમ તો સમીકરણ 1 અને સમીકરણ નંબર 2 એવી રીતે તમારે એના નંબર આપી દેવાના. જેમ કે એક્સ પ્લસ વાય બરાબર 5, આ છે સમીકરણ નંબર 1, બરોબર? અને બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 4, આ છે સમીકરણ નંબર 2. આટલી વસ્તુઓ થઈ ગઈ. ઓકે, હવે તમારે શું કરવાનું? તો તમને જે ગમતું હોય એ ગમે તે એક સમીકરણ ઉઠાવી, એ સમીકરણની અંદર ગમે તે કાં તો એક્સ કાં તો વાયને કર્તા બનાવો, પણ ધ્યાન એટલું રાખવાનું કે જે સહેલું પડતું હોય ને એને કર્તા બનાવો. સહેલું પડવાનો અર્થ એટલે કે આગળ કોઈ હોય નહીં, જેમ કે એક્સની આગળ કેટલા? બે સહગુણક હોવો જોઈએ નહીં. સહગુણક વગરનો હોય ને એ કરશો ને તો તમને ઇઝી પડશે. તો આપણે આની અંદર સહગુણક વગરનો કયો? એક્સ ને વાય દેખાય. તો આપણે સમીકરણ 1ની અંદર એક્સને શું કરશું? આપણે કર્તા બનાવશું. તો આપણે આવું લખશું. હવે લખીએ અંદર તો સમીકરણ 1માં એક્સને કર્તા બનાવતા તમારે ગમે તે કોઈ પણ સમીકરણને ગમે તેને કરતા બનાવશો, દાખલો તો થઈ જવાનો, પણ સહેલું પડે એટલા માટે ગમે તે એકને કરતા બનાવો. તો સમીકરણ એકમાં એક્સને કરતા બનાવો. એક્સને કરતા બનાવવાનો અર્થ એટલે કે એક્સ રહેશે એક સાઈડ, બાકી બધું થઈ જશે પેલી સાઈડ. હવે એક્સ એક સાઈડ રાખું, બાકી બધું હું પેલી બાજુ લઈ જાઉં. તો જુઓ, આપણા જોડે સમીકરણ એક આવું હોય, એક્સ પ્લસ વાય બરાબર 5, આવી રીતે. હવે એક્સ એક સાઈડ રાખું, બાકી બધું પેલી બાજુ લઈ જાઉં, તો વાયને હું પેલી બાજુ લઈ જાઉં તો શું થઈ જશે? વાય માઇનસ થઈ જશે. તો આ રીતે તમને એક સમીકરણ મળશે. આ રીતે એક સમીકરણ મળશે, x minus x is equal to 5 minus y. આ જે સમીકરણ મળ્યું એ સમીકરણ નંબર આપી દો એના 3. હવે સમીકરણ જે 3 મળ્યું એ સમીકરણ 3 તમારે ક્યાં મૂકવાનું? તો સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકવાની. સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં ક્યાં મૂકવાની? તો એનું કારણ કે સમીકરણ 1માં આપણે શું બનાવ્યું? કરતા બનાવ્યું. તો જેમાં કરતા બનાવો એની વિરુદ્ધ જે હોય એની અંદર તમારે સમીકરણ મૂકવાનું રહેશે, બરોબર? ઓકે, તો જુઓ, સમીકરણ 3ની કિંમત કોની અંદર મૂકશું? સમીકરણ 2ની અંદર. સમીકરણ 2ની અંદર કેમ મૂકવાનું એનું કારણ મેં તમને કહી દીધું, કારણ કે સમીકરણ 1માં આપણે શું બનાવ્યું હતું? કરતા બનાવેલો હતો. તો સમીકરણ હું લખું કે સમીકરણ 3ની કિંમત, સમીકરણ 3ની કિંમત સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 3ની કિંમત સમીકરણ 1માં મૂકતા. હવે આ સમીકરણ, સોરી, સમીકરણ 2માં મૂકવાનું, 2માં મૂકવાનું છે આપણે. તો સમીકરણ 2 કયું હોય? તો સમીકરણ 2 આ રીતે 2x minus 3y બરાબર 4. સમીકરણ 2ની અંદર 3ની કિંમત મૂકતા. હવે 3ની કિંમત કેટલી છે? એક્સ બરાબર 5 માઇનસ વાય. એનો અર્થ શું થાય કે એક્સની કિંમત કેટલી છે? 5 minus Y. તો જો તમને એક્સ દેખાય ત્યાં શું મૂકવાનું થશે? 5 minus Y. તો 2 કૌંસમાં 5 માઇનસ વાય, આ એમના એમ રાખો, બરોબર, માઇનસ 3 વાય એમના એમ બરાબર 4ના 4. હવે આનું સાદું રૂપ આપો તો 2 5 વડે ગુણાય તો 2 પંચ્યા 10 થાય, માઇનસ માઇનસના માઇનસ 2 વાય અંગાત ગુણાય તો 2 એટલે કે 2 વાય થાય, માઇનસ 3 વાય બરાબર 4ના 4. આટલી વસ્તુઓ થઈ ગઈ. ઓકે, હવે ધ્યાન રાખો, જુઓ, હવે સાદું રૂપ જ આપવાનું, બીજું કંઈ કરવાનું નથી. સાદું રૂપ એટલું બધું અઘરું હોતું નથી. હવે આ 10 છે, આ 10ને હું પેલી બાજુ લઈ જાઉં તો શું થઈ જશે? માઇનસ 10 થઈ જશે. અને આ બાજુ કોણ વધશે? તો જ્યારે 10 આ બાજુ જશે તો ખાલી વધશે કોણ? માઇનસ 2 અને માઇનસ 3. તો અહીંયા વધશે માઇનસ 2 વાય અને માઇનસ 3 વાય. પેલું બાજુ શું થઈ જશે? તો 4 એમના એમ, આ 10 પેલું બાજુ જતા એટલું થઈ જશે માઇનસ 10 થઈ જશે. ઓકે, હવે જો માઇનસ માઇનસ પ્લસ, તો 2 અને 3 કેટલા થઈ જાય? માઇનસ માઇનસ પ્લસ, 2 અને 3 5, તો 5 વાય થયા અને મોટાનું નિશાન લાગે એટલે માઇનસના માઇનસ 5 થશે. ઓકે, માઇનસ 5 વાય થઈ ગયા બરાબર 4માંથી 10ની બાદબાકી કરવાની. 4માંથી 10 જાય એટલે કેટલા વધે? -6 વધે. હવે બંને બાજુ -6 છે, તો આ બંને બાજુથી -6 જતા રહે, બરાબર? બંને બાજુ માઇનસ એટલે માઇનસ માઇનસ ઉડી જાય, તો વધે કોણ? 5 વાય બરાબર કેટલા થશે? 6. તો આપણે વાયની કિંમત શોધવાની હોય તો 5 ગુણાકારમાં પેલું બાજુ જાય તો થઈ જાય 6 ભાગ્યા 5. તો વાયની વેલ્યુ આપણને કેટલી મળી? 6 ભાગ્યા 5. આ મળી જાય આપણને વાયની વેલ્યુ. હજુ કે આપણે વાયની વેલ્યુ જ મળી, એક્સની કિંમત બાકી રહેશે, બરોબર? તો વાય બરાબર 6 ભાગ્યા 5. આ 6 ભાગ્યા 5ની કિંમત શેમાં મૂકશું આપણે? સમીકરણ 3ની અંદર મૂકશું. તો લખશું અંદર કે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. સમીકરણ 3માં કેમ મૂકવાનું? કારણ કે એક્સ બરાબર તમને 5 માઇનસ વાય આપેલા છે, બરાબર? જો તમે અહીંયા એક્સને કરતા ધારશો તો તમને અહીંયા વાય મળશે અને તમે અહીંયા વાયને કરતા ધારશો તમને એને એક્સ મળશે. જેના કરતા ધારો એવી રીતે રહેશે. ઓકે, તો વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા, તો વાયની કિંમત સમીકરણ 3માં મૂકવાની. તો ઓકે, તો એક્સ બરાબર જોજો, એક્સ બરાબર 5, આ 5ના 5 માઇનસ આ વાય આવી રીતે હોય, એક્સ બરાબર 5 માઇનસ વાય. ઓકે, તો જુઓ, એક્સના એક્સ મૂકી દો, 5ના 5 મૂકી દો, માઇનસના માઇનસ. હવે વાયની કિંમત કેટલી? 6 ભાગ્યા 5. તો વાયની કિંમત મૂકી દો 6 ભાગ્યા 5. હવે એક્સ બરાબર સાદુરૂપ આપો તો પાય પાય 25, તો 25 માઇનસ 6 આખાના છેદમાં શું આવશે? 5. આવી રીતે સાદુરૂપ આપવાનું. ઓકે, ચલો બાદબાકી કરી નાખો. તો બાદબાકી કરશો એટલે આપણને અહીંયા વચ્ચે કેટલા ઉપર વચ્ચે 25માં 6 છે, કેટલા વચ્ચે? 19 ભાગ્યા 5. તો એક્સની વેલ્યુ મળી 19 ભાગ્યા 5 અને વાયની વેલ્યુ મળી આપણને 6 ભાગ્યા 5. આ બંને કિંમતો મળી જાય એટલે આપણને ઉકેલ મળી ગયો. તો ઉકેલ શોધવાનો અર્થ જ થાય એક્સ અને વાયની કિંમતો મેળવવાની રહેશે, બરોબર? તો આ થઈ ગઈ આદેશની રીત. આદેશની રીત એટલી બધી અઘરી છે નહીં. હવે તમારે અંદર ચેક કરવું હોય તો કે આ પ્રશ્ન કે સાચો છે ખોટો, તો તમારે અહીંયા આની કિંમતો મૂકી દેવાની, તો તમને એનો જવાબ મળી જશે. ઓકે, બરોબર? તો મળીએ આગલા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.